કેન્દ્ર ત્યાગી પંપ, સેન્ટ્રીફ્યુગલ પંપ જેવા અનેક અન્ય ફાયર પંપ અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં વપરાતા ટેકનિકલ શબ્દો છે, જેમને આપણે શુદ્ધ ગુજરાતી અર્થમાં સમજી શકીએ. ચાલો નીચે વિગતવાર સૂચિ આપું. ફાયર પંપ અને પાણી પંપ સંબંધિત મુખ્ય ટેકનિકલ શબ્દો ગુજરાતી અર્થ સાથે. 1. કેન્દ્રીય પંપ, સેન્ટ્રલ પંપ. અર્થ: મુખ્ય પંપ, જે સિસ્ટમમાં પાણીનું દબાણ ઉત્પન્ન કરે છે. ઉપયોગ: ફાયર સ્ટેશનમાં મુખ્ય ફાયર પંપ માટે. 2. કેન્દ્ર ત્યાગી પંપ, સેન્ટ્રીફ્યુગલ પંપ. અર્થ: જે પંપ ફરતી ચક્રી દ્વારા પાણીને બહારની દિશામાં ફેંકે છે. ઉપયોગ: ફાયર પંપ, પાણી પુરવઠા, સિંચાઈ વગેરે. 3. ધન શોષણ પંપ, પોઝિટિવ સક્શન પંપ. અર્થ: જે પંપ પાણીની સપાટીથી નીચે રાખવામાં આવે છે, જેથી પાણી સ્વાભાવિક રીતે અંદર જાય. 4. ઋણ શોષણ પંપ, નેગેટિવ સક્શન પંપ. અર્થ: જે પંપ પાણીની સપાટીથી ઉપર હોય અને તેને ખેંચવા માટે ખાલી જગ્યા બનાવવી પડે. 5. આત્મપ્રેરક પંપ, સેલ્ફ પ્રાઇમિંગ પંપ. અર્થ: એવો પંપ જે પોતે જ હવામાંથી પાણી ખેંચી શકે અને શરૂ કરતી વખતે અલગથી પ્રાઇમિંગની જરૂર ન પડે. 6. સ્વયંપ્રારંભી પંપ, ઓટોમેટિક સ્ટાર્ટ પંપ. અર્થ: દબાણ ઘટે ત્યારે આપમેળે ચાલુ થતો પંપ. 7. સહાયક પંપ, જોકી પંપ. અર્થ: સિસ્ટમમાં હળવો દબાણ ઘટે ત્યારે આપમેળે ચાલુ થઈ દબાણ જાળવી રાખે છે. 8. Standby pump, standby pump. અર્થ: મુખ્ય પંપ નિષ્ફળ જાય ત્યારે કાર્ય કરવા માટે તૈયાર રહેલો પંપ. 9. ડીઝલ ચાલિત પંપ, ડીઝલ ડ્રિવન પંપ. અર્થ: ડીઝલ એન્જિન વડે ચાલતો ફાયર પંપ. 10. વીજચાલિત pump, electric motor driven pump. અર્થ: વીજળી વડે ચાલતો પંપ. 11. બહુઅવસ્થા પંપ, મલ્ટીસ્ટેજ પંપ. અર્થ: જેમાં એક કરતાં વધુ ચક્રીય ભાગો, ઇમ્પેલર હોય, જેથી વધુ દબાણ મળે. 12. એકઅવસ્થા પંપ, સિંગલ સ્ટેજ પંપ. અર્થ: જેમાં માત્ર એક ઇમ્પેલર હોય, દબાણ મધ્યમ હોય. 13. પ્રાઇમિંગ ટાંકી, પ્રાઇમિંગ ટેન્ક. અર્થ: પંપમાં પાણી ભરાયેલું રાખવા માટેની નાની ટાંકી. 14. ફૂટ વાલ્વ, ફૂટ વાલ્વ. અર્થ: પાણી પાછું ન વળે તે માટે લગાડાયેલ એકમાર્ગી વાલ્વ. 15. છણી, સ્ટ્રેનર. અર્થ: પાણીમાંથી કચરો અથવા રેતી રોકવા માટેનું જાળીદાર સાધન. 16. Water ring primer, water ring primer. અર્થ: પાણીની મદદથી વેક્યુમ બનાવી પંપમાં પાણી ખેંચાવતું ઉપકરણ. 17. Vacuum primer, vacuum primer. અર્થ: હવામાંથી ખાલી જગ્યા બનાવી પાણી ખેંચાવતું ઉપકરણ. 18. દબાણ માપક, પ્રેશર ગેજ. અર્થ: પંપનું પાણી દબાણ માપવાનું સાધન. 19. પ્રવાહ માપક, ફ્લો મીટર. અર્થ: પંપમાંથી નીકળતા પાણીના પ્રવાહનો માપ બતાવતું સાધન. 20. પંપ મંડપ, પંપ હાઉસ. અર્થ: પંપ રાખવાની અને ચલાવવાની બિલ્ડિંગ કે રૂમ. 21. દબાણ સ્વિચ, પ્રેશર સ્વિચ.
અર્થ, દબાણ ઘટતા પંપ આપમેળે ચાલુ થાય તે માટેનું ઉપકરણ. 22. નિરીક્ષણ ખૂણું, ઇન્સ્પેક્શન ચેમ્બર. અર્થ, પાઇપલાઇન અને વાલ્વના નિરીક્ષણ માટે બનાવેલું ખૂણું. 23. પ્રવાહી વિતરણ વાલ્વ, ડિલિવરી વાલ્વ. અર્થ, પંપમાંથી બહાર જતા પાણીના પ્રવાહને નિયંત્રિત કરતો વાલ્વ. 24. શોષણ નળી, સક્શન પાઇપ. અર્થ, પંપ પાણી ખેંચવા માટે જે નળી વડે ટાંકી સાથે જોડાય છે. 25. વિસર્જન નળી, ડિલિવરી પાઇપ. અર્થ, પંપમાંથી નીકળેલું પાણી સિસ્ટમ સુધી પહોંચાડતી નળી. 26. એકમાર્ગી વાલ્વ, નોન રિટર્ન વાલ્વ. અર્થ, પાણી ફક્ત એક જ દિશામાં વહે તે માટેનું વાલ્વ. 27. નિયંત્રણ પાટલી, કંટ્રોલ પેનલ. અર્થ, પંપ શરૂ, બંધ અને દેખરેખ રાખવા માટેનું વિદ્યુત નિયંત્રણ બોર્ડ. 28. સ્વીકાર પરીક્ષણ, એક્સેપ્ટન્સ ટેસ્ટ. અર્થ, પંપ સ્થાપિત કર્યા પછી તેની કામગીરીની ચકાસણી કરવાની પ્રક્રિયા. 29. દૈનિક તપાસ, રૂટીન ટેસ્ટ. અર્થ, પંપની દૈનિક કાર્યક્ષમતા અને દબાણ ચકાસવા માટેની નિયમિત તપાસ. 30. પરિભ્રમણ ચક્રી, ઇમ્પેલર. અર્થ, પંપની અંદર ફરતું પાંખ જે પાણી પર દબાણ ઉત્પન્ન કરે છે.